નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. કપાસના બજારમાં વાત કરીએ તો કપાસના ભાવમાં મણે આજે દસથી લઈને વીસ રૂપિયા સુધીનો સુધારો જોવા મળ્યો હતો. કપાસની બજારમાં હાલમાં કોઈ મોટી મુવમેન્ટ કે વેચવાલી જોવા નથી મળી રહી. અને રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં હાલ સતત વધી રહી હોવાથી કપાસની બજારમાં છે સુધારો જોવા મળી રહ્યો છે અને હજી પણ થોડાક દિવસો છે એ રૂ બજાર વધે તેવી પૂરેપૂરી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. હવે રૂ બજારની વાત કરીએ તો રૂની બજારમાં મજબૂતાઈ હતી અને આજે પણ ખાંડીએ પચાસ રૂપિયા વધી ગયા હતા. આગામી દિવસોમાં રૂની બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર છે બજારનો મોટો આધાર રહેલો છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે સોળસો અને એકોતેર રૂપિયા સુધીનો સૌથી ઊંચો ભાવ જોવા મળ્યો છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો સાતસો રૂપિયા, જ્યારે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ સોરી સરેરાશ ભાવની વાત કરીએ તો આપણે બારસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો ફોર જીમાં પંદરસો પચાસથી લઈને સોળસો અને વીસ ત્રીસ રૂપિયા સુધી, એ પ્લસમાં વાત કરીએ તો ચૌદસો પચાસથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા સુધીના ભાવ છે. ત્યારબાદ બી પ્લસમાં વાત કરીએ તો તેરસો પચાસથી પંદરસો રૂપિયા, બી ક્વોલિટીમાં વાત કરીએ તો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સુધીના ભાવ છે અને સી ક્વોલિટીમાં અગિયારસોથી લઈને તેરસો રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, આપણે વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો સો રૂપિયા સુધરીને ત્રેપન હજાર છસોની સપાટીએ છે. જ્યારે અમેરિકન વાયદો વાત કરીએ તો ઝીરો પોઈન્ટ પચીસ ડોલર સુધરીને ચોસઠ પોઈન્ટ ઓગણપચાસ એટલે કે ચોસઠ પોઈન્ટ પચાસ ડોલરની આજુબાજુ બંને વાયદા અત્યારે જોવા મળી રહ્યા છે. અને હવે લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવ સાત હજાર એકસો અઠ્ઠાવન, સૌથી નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ આઠ હજાર અને સિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.